જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જ હશો એવી આશા રાખું છું. આપણે તુવેર દાળના વિડીયો અત્યાર સુધીમાં તમે બજારમાં ઓછા જોયા હશે, મૂક્યા હશે કોક એક બે કે કેવી રીતના તુવેર દાળ બને છે એ વિડીયા. તો આજે આપણે એના વિશે વાત કરવાની છે કે તુવેર દાળ તમે ઘરે કેવી રીતના બનાવી શકો અને કેવી સારી ઘરે બને છે. બજારમાંથી લઈએ એના કરતાં જો તમે એકવાર ઘરે બનાવશો તો તમે પછી તો બજારમાંથી નહીં જ લ્યો, એ વાત 100% ફાઇનલ છે. અને બીજું, બજારમાં અત્યારે કેવી રીતના બને છે, કેવી પ્રોસેસ થઈને આવે છે, એમાં શું ભેળસેળ હોય છે એ આપણે કંઈ ખબર હોતી નથી. એટલે જો તમે ઘરે બનાવવાનો આગ્રહ રાખશો તો સાવ સહેલી રીત છે બનાવવાની, ઘરે બની શકે છે, બધાય કીધે બની શકે છે. એટલે આપણે એવી વાત કરવાની છે કે તુવેર દાળ જો તમે ઘરે બનાવો તો તમને એનાથી શું ફાયદા થાય છે. સરસ તો થાય જ છે, એ દાળ એવી સરસ થાય છે કે એકવાર તમે એ દાળ ચાખી લેશો પછી તમને બજારની તો નહીં જ ભાવે, એવી સરસ ઘાટી તુવેર દાળ થાય છે. અને 100% આપણે ખબર જ છે કે આપણે બનાવી છે એટલે કોઈ પણ જાતની ભેળસેળ વગરની છે. અને એની રીત પણ સાવ સહેલી છે કે આપણે ઘરે જાતે બનાવી શકીએ. તો આપણે સૌ પ્રથમ તુવેર દાળ બનાવવા માટે આપણે સૌ પ્રથમ તો તુવેર દાળ લઈ આવવાની છે. અને અમારે તો એવું માનવું છે કે અમને ઓર્ગેનિક તુવેર દાળ મળે ત્યાં સુધી અમે ઓર્ગેનિક જ લઈએ છીએ. ન મળે, કોઈને પોસિબલ ન હોય તો એક અલગ વાત છે, તો તે લોકો બજારમાંથી આખી તુવેર લઈ શકે છે. હવે જે આપણે તુવેર લઈએ છીએ એને આપણે સૌપ્રથમ સાફ કરવાની છે સરસ ચોખ્ખી. અત્યારે તો મળે જ છે, પણ ન હોય તો સહેજ હાથ મારી દેવાનો છે. પછી તે તુવેર દાળને આપણે કોઈ મોટા વાસણમાં લેવી. અમે તો જાજી ક્વોન્ટિટીમાં બનાવીએ છીએ, એક મણ તો અમે સાથે બનાવીએ છીએ કે વારે વારે બનાવી ન પડે, આખું વર્ષ ચાલે એક મણ. એટલે એક મણ અમે લઈએ છીએ અને એમાં સૌપ્રથમ તો આપણે કોઈ પણ મોટા વાસણમાં રાખીએ છીએ. એક મણ હોય એટલે બે વાસણ આપણે ભરાય છે. અને બે વાસણમાં અમે પેલા શું કરીએ કે સિંગ તેલ આપણે હોય છે, અમે શુદ્ધ સિંગ તેલ પણ અમારે ઘરનું જ હોય છે, ઓર્ગેનિક અમારે માંડવી વાવીએ છીએ એનું જ અમે તેલ બનાવીએ છીએ. એ સિંગ તેલ હોય છે એમાંથી જ અમે તુવેર દાળમાં આપણે કરમો દેવાનો છે. એટલે કે તુવેર દાળને આપણે હાથમાં લઈ અને ફરતી બાજુ તુવેરમાં લાગી જાય ને એટલું તેલ લગાવવાનું છે, બહુ જાજુ પણ નથી નાખવાનું, ખાલી તુવેરમાં દેખાવું જોઈએ કે તેલ લાગી ગયું છે. એવી રીતના આમ હાથ ઘસતું જવાનું ને બધી તુવેરમાં આપણે તેલ લગાવી દેવાનું છે. અને તેલ લગાવીને એને 2 કલાક જેટલું એમનેમ રાખવાનું છે. હવે એ તેલ લાગી જાય પછી આપણે 2 કલાક થઈ જાય. આ આખી પ્રોસેસ અમે સવારથી ચાલુ કરી દઈએ છીએ એટલે સાંજ થાય તો બધું થઈ જાય છે. તેલ લાગી જાય પછી 2 કલાક પછી આપણે એમાં ફૂલ ગરમ પાણી નાખવાનું છે. મેં બે અલગ અલગ વાસણ ભરેલા હોય છે, એમાં બંનેમાં પાણી રાખીએ છીએ. પાણી થોડુંક આપણે જે તુવેર હોય ને એનાથી વધારે ઊંચા સ્તરમાં રાખવાનું છે, કારણ કે તુવેર પાણી પીવા મળશે એટલે પાણી ઓછું થઈ જશે. એટલે આપણે તુવેર દાળને એકદમ પાણીમાં ડુબાડીને રાખવાની છે, એનાથી ઊંચું થોડુંક પાણી ભરી દેવાનું. અને પછી એને આપણે 2-3 કલાક રાખવાની છે. 2 કલાક રાખીએ તો પણ ચાલશે. એ આપણે જોશું એટલે આમ થોડી થોડી વારે ચમચો ફેરવતું જવાનું, એટલે આગળ પાછળ દાણા જો કોઈ રહી ગયા હોય નીચે પલળવાના તો બહાર નીકળીને એ પણ સરસ પલળી જાય. અને તમે જોશો કે તુવેર મોટી થઈ જશે સરસ.
હવે આ તુવેરને આપણે મોટી થઈ જાય, સરસ બધા દાણામાં પાણી ચડી જાય, પછી 2 કલાક પછી આપણે એ તુવેરને કોથળામાં ભરવાની છે. કોથળો અત્યારે કોઈને ન મળી શકે એમ હોય તો અત્યારે ગમે એ વાસણમાં પાણી નીતરી જાય એવા વાસણમાં આપણે તુવેરને રાખવાની છે કે એમાંથી પાણી બધું નીતરી જાય. જો કોથળા તો મળી જ જશે, કોથળો મળી જાય તો વધારે સારું, કોથળી જેવું હોય તો પણ ચાલે, પણ પ્લાસ્ટિકનું નહીં. આપણે કંતાન આવે છે એ કોથળાની વાત કરું છું. એમાં આપણે તુવેરને ભરવાની છે અને એમાં આપણે 2 કલાક રાખવાની છે તુવેરને. હવે એ પ્રોસેસ થઈ જાય, એમાંથી સંપૂર્ણ રીતે પાણી નીતરી જશે. આ બધું આપણે કરશું એટલે વધીને આપણે 6 કલાક જોશે. 6 કલાક પછી આપણે જ્યારે સંપૂર્ણ પાણી નીતરી જાય ત્યારે આપણે અગાસી પર ફળિયામાં જ્યાં તમારી પાસે જગ્યા હોય ત્યાં, કે ધૂળ ન ચડે એવી રીતે અગાસીમાં આપણે તુવેરને લઈ જવાની છે. અને એ તુવેરને આપણે નીચે પ્લાસ્ટિક ઉપર કોટનનું કપડું પાથરી અને ખાટલા હોય તો ખાટલા પર તમે રાખી શકો છો, એમાં કોટનનું કપડું પાથરી અને એમાં તુવેરને સૂકવવાની છે. આપણે એકદમ પોળી પોળી સરસ કરી અને સૂકવી દેવાની છે. એ તુવેર સુકાઈ જાય ને એટલે 2 દિવસ થશે કેટલા, અને તડકે છાંયે રાખવાની છે, ભેગી નથી કરેલી, અને રાતે પણ રાખવાની છે. જો તમને એમ લાગતું હોય કે આમાં કોઈ જંતુ કે જનાવર આટા મારશે તુવેરમાં, તો આપણે શું કરવાનું, ઉપર એક નેટવાળી બીજી ચુંદડી હોય ને ઢાંકી દેવાની છે, એટલે ધૂળ પણ ઓછી ચડશે અને કોઈ આપને બીક પણ નહીં લાગે કે આ વ્યવસ્થિત રહેશે સરસ ચોખ્ખી. હવે 2 દિવસ થઈ જાય પછી તમને જોવા મળશે કે તુવેર સરસ થઈ ગઈ. આમ તમે ઉખેડશો ને તો સહેજ ફોતરી પણ ઉખેડશે. એટલે વધીને 2 દિવસ જ રાખવાની છે, એનાથી વધારે નહીં એમ, પછી વધારે નાની થતી જાય, કડક થઈ જાય છે. એટલે 2 દિવસ જે 2.5 દિવસ પછી તમારે દળાવવાનો વેત હોય ત્યાં સુધી રાખવાની છે કે 2.5 દિવસ થાય, 2 થી 2.5 દિવસના ગાળામાં આપણે તુવેરને ભેગી કરી લેવાની છે. અને ભેગી કરી જો તમે ઘંટુડો ઘરે હોય તમારે તો ઘંટુડામાં તમે એને ભેળી શકો છો, એની દાળ બની જાય છે ઘંટુડેથી. અને જો એ શક્ય ન હોય તો અત્યારે બધે જે આ ફ્લોર મિલ હોય છે ને ઘંટી, ત્યાં આપણે જઈએ ને તુવેર લઈને એટલે એ લોકો આપણે પાડા કરી આપે છે તુવેરના. એમાં વધીને 10 મિનિટ થાય છે અને સંપૂર્ણ રીતે સરસ આપણી તુવેર તૈયાર થઈ જાય છે. તુવેરમાંથી દાળ બની જાય છે અને ફોતરી બધી અલગ થઈ જાય છે, કારણ કે આપણે તેલનો કરમો દીધેલો હોય છે. અને આપણે જે ફોતરી અલગ થઈ જાય છે ને એ પછી આપણે આપણી રીતે ચોખ્ખું કરવાનું હોય છે. એ લોકો આપણે ઘંટીએ ખાલી દળી આપે છે કે આપણી જે દાળ હોય ને એને 2 ફાડા થઈ જાય એટલે તુવેર દાળ તૈયાર થાય છે. હવે એ ઘંટીએથી જ્યારે આપણી ઘરે આવે, જો ઘરે ઘંટુડામાં કરતા હોય તો એ રીતે, ઘંટીએથી કરતા હોય તો એ રીતે ઘરે આવે પછી આપણે એમાં ફોતરા ભેગા હશે અને દાળ હશે. હવે એને બેને આપણે ચોખ્ખી કરવાની છે. એ કેવી રીતે, તો કે તમે પવન હોય ને જ્યારે દિવસના કે કોઈ ટેબલ પંખો મૂકીને આપણે સગવડ કરી શકીએ છીએ કે પવનમાં ચાલુ હોય ત્યારે આપણે તુવેર દાળને એક બાજુ આમ આપણે વાસણમાં લઈ અને ઊંચી આમ કરશું એટલે ફોતરા બધા એક બાજુ નીકળી જશે અને દાળ બધી સરસ નીચે ભેગી થઈ જશે. આવું તમે 2-3 વાર કરશો એટલે ફોતરા તો બધા ઉડી જ જશે સંપૂર્ણ રીતે. અને પછી આપણે દાળની ચાળણી આવે છે, એનાથી આપણે આમ ચાળશું એટલે દાળ બધી નીચે નીકળી જશે અને આખી તુવેર કોક રહી ગઈ હશે ને તો એ તમારી ચાળણીમાં રહી જશે.
એટલે આખી પ્રોસેસ થઈ જાય પછી આપણે એમ થાય કે આમાં થોડી કણકી નીકળી છે, તુવેર થોડી ભાંગતી હોય, આપણે ઘંટીમાં દળાવી એટલે આપણે ઘરે ઘંટુડામાં દળીએ તો પણ થોડીક ભાંગે છે. એના માટે ઝીણા હવાલાનો ઉપયોગ કરી લેવાનો કે આપણી જે ભડ બધી નીકળી હોય ને એ બધી એમાં નીકળી જાય અને એકદમ બે ફાડા હોય ને એ જ સરસ ચોખા ક્લિયર થઈને આપણી પાસે આવે. અને જે ઝીણું ઝીણું નીકળ્યું હોય એ પેલા વાપરી નાખવાનું છે અને ફોતરા બધા આપણે જવા દેવાના છે, ઉડી જશે એ, એને ભેગા કરીને જવા દેવાના. દાળ આપણી સંપૂર્ણપણે સરસ રીતે ચોખ્ખી બહાર નીકળી જાય છે. હવે એ દાળને આપણે આખું વર્ષ કેવી રીતના સાચવવી? તો કે એમાં એરંડિયું દેવું પડે છે, નહીતર દાળ સડી જાય છે. કારણ કે દાળ એવી વસ્તુ છે મીઠી કે એમાં ધનેડાને એવું પડવાની બહુ બીક લાગે છે. એટલે આપણે એ દાળને સાચવવા માટે આપણી દાળ સંપૂર્ણપણે આપણે સુપડાથી ચોખ્ખી કરી શકીએ, હવાલાથી કરી શકીએ, સરસ ચોખ્ખી થઈ જાય એને ઝાટકી અને પછી આપણે એ ચોખ્ખી દાળમાં એરંડિયું દેવાનું છે આપણે. અને આપણે અત્યારે કોથળી આવે જ છે, એમાં પેક કરી અને આપણે કોઈ પ્રેસવાળી ડોલ છે કે ડબલા છે એમાં આપણે ભરીને આખું વર્ષ આપણે સ્ટોર કરી શકીએ છીએ. આ રીતે દાળ કરવાથી તમારી દાળ સરસ ઘરે આપણે બજારમાં મળે એવી જ સરસ તૈયાર થઈ જાય છે, પણ બજાર કરતા શુદ્ધ અને સાત્વિક આપણી ઘરે તૈયાર થઈ છે. કારણ કે બજારની આપણે ખબર નથી હોતી કે એમાં શું ભેળવેલું હોય, કયું તેલ દીધેલું હોય છે, શું કરેલું હોય, એ કોઈ આપણે ખ્યાલ નથી. ને મોંઘી પણ પડે છે ને, આપણે આ તુવેર લઈને ઘરે બનાવીએ તે આપણે સસ્તી પણ પડે છે. અને દાળ 100% શુદ્ધ અને સારી જ થશે અને એકદમ જાડી દાળ આપણે જેવી બનાવીને એવી થઈ જશે. કારણ કે અમે તો ઘરે બનાવીએ છીએ એટલે અમને ખ્યાલ છે કે તમે બપોરે બનાવી અને સાવાછી દાળ હશે ને તો એ સાંજે કદાચ રહી ગઈ હોય, થોડીક વધી હોય તો એકદમ જાડી થઈ જાય છે, કારણ કે ઘરની દાળ છે. બહારની દાળ તમે લીધી હશે ને તો આવી નહીં થાય. એટલે આવી રીતના બધા ઘરે તુવેર દાળ બનાવી શકો છો. તમે મારો વીડિયો કેવો લાગ્યો એ તમે બધા કહેજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમે આવા નવી નવી માહિતી તમને આપી શકીએ. જય દ્વારકાધીશ. જય શ્રી.